surat શહેરમાં ચોરી લૂંટફાટના ગુનામાં જતો મુદ્દામાલ મૂળ માલિકોને પરત લેવા માટે કોર્ટ અને પોલીસ મથકોના ધક્કા ખાવા ન પડે તે માટે surat શહેર પોલીસ દ્વારા તેરા તુજકો કાર્યક્રમ યોજી મૂળ માલિકોને કાર્યવાહી બાદ મુદ્દામાલ પરત કરાય છે. ત્યારે વરાછા ખાતે યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનરના તેમના હસ્તે મૂળ માલિકોને તેઓના મુદ્દામાલ પરત મળતા તેઓના મોઢા પર આજે ખરેખર ખુશી જોવા મળી છે. surat police કમિશનર અજય કુમાર તોમર દ્વારા અનોખી પહેલ શરૂ કરાઈ છે, જેમાં ચોરી, લૂંટ, ઘરફોડ ચોરી, સ્નેચિંગ સહિતના ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત મળે તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાય છે. મૂળ માલિકોને મુદ્દામાલ લેવા માટે કોર્ટ અને પોલીસ મથકના ચક્કર કાપવા ન પડે તે માટે surat police દ્વારા તમામ કાર્યવાહી કરાયા બાદ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી મૂળ માલિકોને તેઓનો મુદ્દામાલ પોલીસ કમિશનર હસ્તે અર્પણ કરાય છે, જેથી મૂળ માલિકના મોઢા પર આજે ખુશી જોવા મળે છે. સુરતના વરાછા ખાતે આવેલા લોક સમર્પણ રક્તદાન બેંક ખાતે તેરા તુજકો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર સાથે ધારાસભ્ય કાંતિભાઈ બલર અને ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો તથા સામાજિક આગેવાનો હાજર રહેવા પામ્યા હતા. તો થોડા મહિના પહેલા સુરતના હીરા દલાલ હર્ષિદ વિરાણીએ હીરા વેપારી પાસેથી હીરા વેચવાના બહાને હીરા લઈ જઈ ભાગી છૂટ્યો હતો, જેને ઝડપી પાડી વરાછા પોલીસે મુદ્દામાલ કબજે કર્યો હતો. જે એક કરોડ પંદર લાખ રૂપિયાના હીરા સહિત રોકડ રકમ કોર્ટમાંથી છોડાવી સુરત પોલીસ કમિશનર હસ્તે મૂળ માલિકને પરત કરાઈ છે.
કોઈ મુદ્દામાલ ગયા હોય ચોરીમાં, લૂંટમાં, ચીટિંગમાં, ધાડમાં, ઘરફોડ ચોરીમાં, આ મુદ્દામાલ તાત્કાલિક પોલીસ ગુનો ડિટેક્ટ કરે, મુદ્દામાલ પરત મેળવે અને મેળવ્યા પછી નામદાર કોર્ટની પરવાનગી લઈને તાત્કાલિક અરજદારને ફરિયાદી સુધી એના મુદ્દામાલ પરત કરે, એટલા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યું છે, તેરા તુજકો અર્પણ. પોલીસનો મુખ્ય હેતુ સમાજમાં કાયદો વ્યવસ્થાની સ્થાપના, જાહેર વ્યવસ્થાની સ્થાપના, એની સાથે સાથે કોઈ પણ ગુનાના ભોગ બનનાર નાગરિકોના જે દુઃખ દર્દ છે આ દૂર કરવાનો છે. આજના આ કાર્યક્રમમાં જે ડાયમંડની ચીટિંગ કરીને એક તોમતદાર ભાગી ગયા હતા, એના પગેરું દબાવીને પોલીસ પુષ્કર રાજસ્થાન સુધી ગઈ અને ત્યાંથી એને પકડીને લાવી મુદ્દામાલ બધા રિકવર કર્યા. જે વેપારીઓ હતા જેના મુદ્દામાલ ગયા હતા એની પાસે ચકાસણી કરાવી કે તમારા ઓરિજિનલ મુદ્દામાલ આ જ છે. આ લોકોએ ખાતરી કરી અને આજે આ મુદ્દામાલ નામદાર કોર્ટની પરવાનગી લઈને પાછા આપવામાં આવ્યા છે.
સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર દ્વારા શરૂ કરવામાં આવેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી અનેક લોકોને તેઓનો મુદ્દામાલ આસાનીથી મળી જતા પોલીસનો આભાર પણ વ્યક્ત કરાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.